વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
હું છું ઝીલ.
હું છું જુલી. તમારા સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું આ જમાવટની અંદર. આ જમાવટમાં તમને પડી છે જમાવટ.
આવું છે જમાવટ જમાવટ બધું.
હવે તમને જમાવટની બધી જ ખબર છે, કહી દો કહી દો હવે.
સો આ જમાવટ અમે એટલા માટે લોન્ચ કરી છે જેમાં હું બોલી શકું, કારણ કે ઘરે મારો વારો આવતો નથી.
ઝીલ, બધાની સામે એવું ના કહેવાનું હોય, તમે બોલો જ છો.
હા, ઠીક છે, ચાલો. સો આ સાંભળવાની ખબર પડી ગઈ છે બધી. સો આ જમાવટની અંદર નવા નવા બિઝનેસમેન, કન્ટેન્ટ ક્રિએટર, લોકોની લાઈફમાં જેને વેલ્યુ ક્રિએટ કરી છે, તો દરેક લોકો આ જમાવટમાં આવવાના છે અને ખરેખર તમને જમાવટ પાડવાના છે કે તમારી લાઈફની અંદર કંઈક નવું શીખી તમે ઇમ્પ્લિમેન્ટ કરીને ગ્રોથ કરી શકો.
તો આ જમાવટમાં આવવાનું ભૂલતા નહીં. અરે હા, ભૂલી જશે ઝીલ જો આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો.
યસ, જમાવટ કઈ જગ્યાએ હતી? જમાવટ તો અમારી યુટ્યુબ ચેનલમાં છે. તો સૌથી પહેલાં તો તમે આજે zeell julli jamavat ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.
ફોલો કરી દો.
ફોલો નથી કરવાનું જુલી, તો કેમ એમ કરે છો?
તો
હવે આપણે ઇન્સ્ટા યુટ્યુબ પર આવી ગયા.
અરે હા, તમે જેટલો પ્રેમ અમને ઇન્સ્ટાગ્રામ પર આપ્યો એટલો જ પ્રેમ આ યુટ્યુબ ચેનલને પણ આપજો.
સો સબસ્ક્રાઇબ એન્ડ બેલ આઇકનને પ્રેસ કરી દો, જે ઘંટી વગાડતું રહે અને તમારા અને અમારા રિલેશનની અંદર એક નવા સંબંધોને બાંધતા રહે. So thank you very much, bye, signing off, Zeell Julli Jamavat.
Zeell julli jamavat.